જો આજે હું જીવંતિકા માતાજીનું વ્રત રહી છું, તો માતાજીની પૂજા કરું છું. જીવંતિકા માતાજીનો ફૂલ ચડાવી અબીલ ગુલાલ છાંટવાના, એવી રીતના પૂજા કરવાની, પછી પગે લાગી લેવાનું અને પાંચ દીવાની આરતી કરવાની જીવંતિકા માતાજીની. અને પ્રસાદી મેં શીરાની ધરી દીધી છે, એ પણ ધરી દેવાની. આ છે મારા જીવંતિકા માતાજીની. જો મેં જીવંતિકા માતાજીની પૂજા કરી લીધી છે, પ્રસાદીને બધું ધરીને. તો હવે મારી પાસે છબી નથી, તો મેં બુક રાખીને એની પૂજા કરી છે. તો હવે મારી પૂજા તૈયાર થઈ ગઈ છે, તો હવે હું બુક લઈ લઈશ. બુક લઈને હવે હું વાર્તા વાંચી લઉં એટલે મારી પૂજા કમ્પ્લીટ.